ખેડૂતવાસ વિસ્તારમાં થયેલ યુવાનની હત્યાના મામલે 5 ઇસમોને ઝડપી લેતી ઘોઘા રોડ પોલીસ. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારના બુદ્ધદેવ સર્કલ પાસે વિશાલ નામના યુવાનની ગઈકાલે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા થઈ હતી, જેમાં ઘોઘા રોડ પોલીસ મથકમાં રવિ મકવાણા, મહેશ રામજીભાઈ મકવાણા, સમીર ઉર્ફે કાળુભાઈ, દિનેશભાઈ રાજુભાઈ અને વલ્લભભાઈ નામના 5 વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં આ પાંચેય ઈસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા હતા અને તમામ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અને જો અભ્યાસ.